આજે ખેડૂતો સાથે મિત્રો માત્ર માત્ર ભારતીય જનતા પાર્ટી મિત્રો અત્યાચાર કરી છે ત્યારે હું આ તકે જનતા પાર્ટી ને કહેવાનું કેવા માંગુ છું કે તમારે

તો અમારા ગુજરાતના તમામ ખેડૂતો પર જે તમે ભાવ નથી આપતા મોંઘવારીનો માર સહન કરે છે એટલે ગુજરાતનો અમારો તમામ ખેડૂત ડાણામાં ડૂબી ગયો છે એ તમામ એ તમામ ખેડૂતોનું ડાણું માફ થવું જોઈએ અરે તમારામાં તાકાત હોય તો અમારું જ્યારે દુષ્કાળ પડતો હોય પાપ બળી જતો હોય અતિવૃષ્ટિ થતી હોય તો અમારી અતિવૃષ્ટિમાં જે તમે એક હેક્ટરે બાવીસ રૂપિયા આપો છો જો તમારામાં તાકાત હોય પચાસ હજાર રૂપિયા નું વળતર આપે છે એ તમે ચૂકવો અરે તમારા માં કાયદો હોય તો આજે ગુજરાત ના ખેડૂતોને રોકી લીજો તમારો ગુજરાત નો ખેડૂત તમારાથી રોકાવાનો નથી આજે ગુજરાત ના ખેડૂત ના